વડોદરા જિલ્લાના રાઘવપુર ગામે રેલના પાણી ભરાવાથી ફસાયેલા લોકોની સેવામાં આવ્યું રાઘવપુરા મુસ્લિમ ટ્રસ્ટ. નાત જાતના ભેદભાવ વગર સૌને ખાવા પીવા સહિત જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડી. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના રાઘવપુરા ગામ હાલમાં આવેલ વડોદરા જિલ્લામાં આવેલ પૂરની સ્થિતિમાં પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, ત્યારે ગામના રહીશોને ખાવા પીવા સાથે બીજી જરૂરિયાતની વસ્તુઓના અભાવથી મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું. તે સમયે મુસ્લિમ ટ્રસ્ટ રાઘવપુરા દ્વારા પાણીમાં ફસાયેલા તમામ લોકોને જમવા સાથે બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ કોઈપણ જાતના જ્ઞાતિ ભેદભાવ વગર પૂરી પાડી હતી. આ કામમાં ગામના નવયુવાનોએ ખરા તન, મન અને ધનથી આ કાર્ય કર્યું હતું. Karjan sandesh news, Vadodara. વડોદરા જિલ્લાના રાઘવપુર ગામે રેલના પાણી ભરાવાથી ફસાયેલા લોકોની સેવામાં આવ્યું રાઘવપુરા મુસ્લિમ ટ્રસ્ટ. નાત જાતના ભેદભાવ વગર સૌને ખાવા પીવા સહિત જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડી. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના રાઘવપુરા ગામ હાલમાં આવેલ વડોદરા જિલ્લામાં આવેલ પૂરની સ્થિતિમાં પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, ત્યારે ગામના રહીશોને ખાવા પીવા સાથે બીજી જરૂરિયાતની વસ્તુઓના અભાવથી મુશ્કેલીમાં મુકાઈ ગયું હતું. તે સમયે મુસ્લિમ ટ્રસ્ટ રાઘવપુરા દ્વારા પાણીમાં ફસાયેલા તમામ લોકોને જમવા સાથે બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ કોઈપણ જાતના જ્ઞાતિ ભેદભાવ વગર પૂરી પાડી હતી. આ કામમાં ગામના નવયુવાનોએ ખરા તન, મન અને ધનથી આ કાર્ય કર્યું હતું. Karjan sandesh news, Vadodara.